તો એમ આ મહંત સ્વામી મહારાજ એ આજે સાધુ રૂપે આપણી પાસે માગે છે અને ભિક્ષુક આપણે ન સમજીએ, એમની અંદર રહીને સાક્ષાત શ્રીજી મહારાજ આપણી આગળ જોડી ફેલાવે, એને આપેલો એક દાણો એ આપણી પાસે સોનાનો થઈને પાછો આવે. તો આ પ્રકારે કવિ કાલિદાસે રઘુવંશની અંદર લખ્યું છે કે ઉત્સૃષ્ટુમ આદત્તે રસમ રવિ, કે સૂર્ય છે એ પોતે આ રીતે આપણી પાસેથી શોષે છે. ઉનાળાની અંદર તળાવના પાણી સુકાઈ જાય, ત્યાર પછી નદીઓના પાણી પણ સુકાય અને સરોવર પણ ઘણીવાર સુકાઈ જાય. તો પ્રચંડ સૂર્ય એની ગરમીથી બધું શોષી લે છે, પરંતુ સહસ્ત્ર ગુણમ આશ્રષ્ટુમ આદત્તે હિ રસમ રવિ, એ સૂર્ય કેમ શોષે છે? કે ચોમાસા વખતે હજાર ગણું પાછું આપવા માટે. એનો એ સૂર્ય એ નદી નાળાને પછી છલકાઈ જાય છે, વરસાદના રૂપમાં એ વરસાદ વરસાવી, એ પછી તળાવો ઉભરાઈ જાય છે. તો આ પ્રકારે સૂર્ય શોષે છે, પરંતુ હજાર ગણું પાછું આપવા માટે. તો આદાનમ હિ વિસર્ગાય સતામ વારી મુચાવિવ, સંત અને વાદળ એ બંનેનું ગ્રહણ કરવું એ આપવા માટે જ હોય છે. એ વાદળો પણ એ ધરતીનું નીર શોષીને આપણને અનંત ગણું પાછું આપે છે. એ જ રીતે જે સંત છે એ પણ પોતે આ રીતે આપણી પાસેથી અલ્પ લઈ અને આપણને અનેક ગણું આ પ્રકારે પાછું આપતા હોય છે. એટલા માટે શ્રીજી મહારાજે પણ આપણા સંપ્રદાયની અંદર શિક્ષાપત્રીના એકસો સુડતાલીસમાં શ્લોકમાં આ સમર્પણનો આદેશ આપ્યો છે કે નિજ વૃત્યુદ્યમ પ્રાપ્ત, કે પોતાની વૃત્તિ, વૃત્તિ એટલે વેપાર વ્યવસાય, ઉદ્યમ એટલે મહેનત, એનાથી પ્રાપ્ત થયેલી જે સંપત્તિ એમાંથી દસમો ભાગ અને વ્યવહારે દુર્બળ હોય એણે વીસમો ભાગ એ ભગવાનને અર્પણ કરવો. તો ભગવાનને ત્યાં ખોટ છે એટલા માટે આપણી પાસે માગે છે એવું નથી, પરંતુ આપણે ત્યાં કદી ખોટ ન આવે એના માટે ભગવાન અને સંત આપણી સેવા એ લેતા હોય છે. ભગવાન અને સંતને આપવાથી આપણને પહેલામાં પહેલી તો પ્રાપ્તિ થાય છે. સંપત્તિ બાબતે માણસને એક ઈચ્છા શું હોય છે કે મને સંપત્તિ મળે. સંપત્તિની પ્રાપ્તિની ઈચ્છા માણસ માત્રને, અને એમાં કંઈ ખોટું પણ નથી, કારણ કે માણસે જે ચાર મુખ્ય કાર્યના જીવનમાં કરવાના છે એમાંનું એક કામ આ છે, અર્થ. અર્થ એટલે સંપત્તિ. ચાર પુરુષાર્થ કહેવામાં આવ્યા, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. માણસે જન્મીને મૃત્યુ પામે ત્યાં સુધી આ ચાર કામ કરી લેવાના હોય છે. એક તો ધર્મનું પાલન, બીજું અર્થનું ઉપાર્જન એટલે કે સંપત્તિની પ્રાપ્તિ, અર્થ પછી કામ, પોતાના મનોરથોની સિદ્ધિ અને મોક્ષ. તો આ રીતે ચાર કાર્ય માણસે કરવાના છે. એમાં સંપત્તિની પ્રાપ્તિ કરવી એને પણ એક કામ આપણા શાસ્ત્રોએ કહ્યું છે. એટલે આપણે સંપત્તિ એકત્રિત કરીએ એ ખોટું નથી, પરંતુ એ સંપત્તિની પ્રાપ્તિની આપણી ઈચ્છા એ સૌથી સારી રીતે ક્યારે સંતોષાય છે? જ્યારે આપણે ભગવાન અને સંતને એ કમાયેલી સંપત્તિમાંથી સમર્પણ કરીએ ત્યારે ત્યારે એની ઈચ્છા સંતોષાતી હશે. ગુણાતીતાનંદ સ્વામી એમની વાતોમાં લખ્યું કે જેને વ્યવહારે સુખી થવું હોય, આપણે અહીંયા બધા બેઠા છે એમાં વ્યવહારે સુખી કોને નથી થવું? બધાને થવું છે. એટલે આપણે બધાના મનમાં જે ઈચ્છા છે ને ઈચ્છા પૂરી થાય, હવે એનો ઉપાય ગુણાતીતાનંદ સ્વામી બતાવે. આપણે બધાએ વ્યવહારે સુખી થવું છે, એના માટે ઘણા આપણે નીલકંઠ ઉપર અભિષેક કરી ચૂક્યા હોઈશું, એના માટે આપણે ઘણીવાર અક્ષરદેવીની પ્રદક્ષિણા કરી આવ્યા હોઈશું, એના માટે ઘણીવાર આપણે મહાપૂજાઓ લખાવી હશે, એના માટે ઘણીવાર આપણે સહજાનંદ નામાવલીના પાઠ કર્યા હશે. તો વ્યવહારે સુખી થવા માટે આપણે પ્રયત્ન કરીએ છીએ. તો ગુણાતીતાનંદ સ્વામી શું કહે છે એમની વાતોમાં કે જેને વ્યવહારે સુખી થવું હોય તેણે દસમો વીસમો ભાગ આવકનો કાઢવો. તો આ એક કલમ બતાવી, એમાં સમર્પણની વાત આવે કે આપણે જો વ્યવહારે ખરેખર સુખી થવું હોય તો સ્વામી કે આ પ્રકારે દસમો વીસમો ભાગ કાઢવો. ચલો, પ્રાપ્તિ પછી પાછી આપણને બીજી ઈચ્છા શું હોય છે? કે સંપત્તિની એ વૃદ્ધિ થાય. સંપત્તિ પ્રાપ્ત થાય તો ઈચ્છા હોય છે, પણ એ પ્રાપ્તિ ક્યારે થાય? જ્યારે સમર્પણ કરીએ ત્યારે. પણ આપણા મનમાં વર્ષોથી એક એવી ગેરસમજ ગોઠવાઈ ગઈ છે, એ ગેરસમજ ઘર ઘાલી ગઈ છે કે આપવું એટલે ગુમાવવું. પણ બધી જગ્યાએ એવું નથી હોતું. કોઈ ખેડૂત એના ખેતરની અંદર મુઠ્ઠીમાં દાણા લઈને જતો હોય અને મુઠ્ઠી ખુલી જાય અને ખેતરમાં દાણા પડે તો એ દાણા વવાઈ ગયા એમ કહેવાય. પણ એ જ મુઠ્ઠીમાંથી દાણા એ રોડ ઉપર પડે તો આપણે શું કહીએ? દાણા વેરાઈ ગયા. ત્યાં વવાતા નથી, કારણ કે ડામરની સડક ઉપર પડ્યા, એક દાણો પાછો નહીં આવે એમાં. પણ એના એક દાણા એ હાથમાંથી તો છૂટે છે, પણ એ જઈને ક્યાં પડે છે? ખેતરમાં. તો આપણે શું કહીએ છીએ? દાણા વેરાઈ ગયા નહીં, દાણા વવાઈ ગયા. તો જો હાથમાંથી તો ગયા જ ખેડૂતના, પરંતુ એ ગયેલું પાછું હજાર ગણું થઈને આવવાનું. તો આપવામાં પણ પ્રાપ્તિ હોય છે, નથી એટલું નહીં. એમ ભગવાન અને સંતને આપણે જે આપીએ છીએ વેસ્ટ નથી, એ ઇન્વેસ્ટ થાય છે. જેમ આપણે અમુક ધંધાઓમાં ઇન્વેસ્ટ કરીએ, જમીનોમાં ઇન્વેસ્ટ કરીએ, બેંકોમાં ઇન્વેસ્ટ કરીએ, તો એમ આ પણ બેંક એવી છે કે જેમાં આપેલું એ ઇન્વેસ્ટ થાય છે, કદી જતું નથી. ત્યાર પછી સંપત્તિ બાબતે માણસને બીજી ઈચ્છા હોય છે કે એની વૃદ્ધિ થયા કરે.
આ વર્ષે દસ કરોડ રૂપિયાનું ટર્નઓવર થયું હોય તો માણસને એમ ના થાય કે બહુ થઈ ગયું, આમાં તો આપણી બે પેઢી શાંતિથી પસાર થઈ જશે. એને બીજા વર્ષે વિચાર આવે કે હું પંદર કરોડનું ટર્નઓવર કેવી રીતે કરું, તો આ ઈચ્છા પણ ખોટી નથી, સ્વાભાવિક છે, પ્રગતિનો વિચાર તો આવવો જ જોઈએ. પરંતુ એ વૃદ્ધિ યથાર્થ રૂપમાં એ સંપત્તિની ક્યારે થાય છે, તો એની અંદર પણ આ સમર્પણની વાત આવે. એકવાર ભગવાન સ્વામિનારાયણ વિચરણ કરતા કરતા એકલા વિસનગરની બાજુમાં દેવળા ગામ છે ત્યાં પહોંચી ગયા અને ત્યાં હરખાશા કરીને હરિભક્ત રહેતા હતા. એના ઘેર બપોરે બારેક વાગે મહારાજ પધાર્યા. એટલે ભગત તો રાજી થયા કે મહારાજની પધરામણી અને અચાનક આવે તો વધારે આનંદ થાય. કહીને આવ્યા હોય, ખબર હોય કે આ દિવસે આપણા ત્યાં મહારાજ સ્વામીની પધરામણી થવાની છે તો બરાબર, પણ વણ તેડે આવે એનો આનંદ જુદો હોય. તો હરખાશા નાખ્યા મહારાજ વણ તેડ્યા પહોંચ્યા અને એ હરખાશા એના પત્ની બે રાજી થયા. પરંતુ બાર વાગ્યાનો ટાઈમ એટલે આ બંને પતિ પત્નીને થયું કે આ તો જમાડવાની વેળા છે, મહારાજ ભૂખ્યા તો હશે, પણ બંને જણા પાસે સંપત્તિ કાંઈ ન મળે, કારણ કે આખો દિવસ મહેનત મજૂરી કરી અને જે રડે એમાંથી સાંજે રોટલા ટીપી ખાય, બચત એવું કાંઈ નહીં. એટલે બંને મૂંઝાય કે મહારાજને શું બનાવીને આપણે જમાડવું. પરંતુ એ વખતે પત્ની શુરવીર, એમણે હરખાશાને કહ્યું કે આપણે મૂંઝાવાનું નથી, લ્યો મારું આ ઘરેણું, અને એ પ્રકારે તમે બજારમાં એને ગીરવે મૂકી અને એમાંથી સીધું સામગ્રી લઈ આવો અને આપણે કલાક બે કલાકમાં રસોઈ કરી મહારાજને જમાડીએ. આવો વખત ફરી ક્યારે આવશે? અને એ પ્રમાણે બધી વ્યવસ્થા થઈ ગઈ અને રસોઈની અંદર પણ આ રીતે લાડુ, દાળ ભાત, ભજીયા, શાક બધું એના પત્નીએ બનાવી દીધું. મહારાજ જમવા બેઠા અને જમતા જમતા હરખાશાને મહારાજે કહ્યું કે હરખાશા સુખી બહુ લાગો, થોડાક જ સમયમાં આટલો બધો સરસ થાળ તૈયાર કરી દીધો. કે હા મહારાજ, આપની દયાથી બધી સુખ શાંતિ છે. એમ મહારાજને એમણે કહ્યું કે મહારાજ કે મારી દયાથી જો બધી સુખ શાંતિ હોય તો અમારે અત્યારે પાંચસો રૂપિયાની જરૂર પડી છે, અમને આપશો? પેલા તો બિચારા વીજળી પડ્યા જેવું થયું. આ પાંચ રૂપિયા એ ઘરેણું ગીરવે મૂકી લાવ્યો તો થાળ કરવા માટે, મહારાજે તો પાછળ બે મીંડા લગાડી દીધા. એટલે એ કે હા હા મહારાજ, તમે અહીંયા શાંતિથી બેસો, હું હમણાં બધી વ્યવસ્થા કરું. એમ કરીને ઊભા થઈને અંદર જઈને ઘરવાળાને મળ્યા કે આપણે તો ઘરેણું ગીરવે મૂકી અને પાંચ રૂપિયાનો આ થાળ કર્યો, પણ મહારાજ તો પાંચસો રૂપિયા માગે છે, હવે શું કરશું? તો એના પત્નીએ કહ્યું કે એમાં શું મૂંઝાવ, આ મારો ઘરેણાનો ડબ્બો લઈ જાઓ અને મહારાજને એમાંથી જે રૂપિયા આવે પાંચસો રૂપિયા આપી દો, કે આવી સેવાનું ટાણું ફરી નહીં મળે. અને હરખાશા પાંચસો રૂપિયા લઈ આવ્યા બજારમાંથી ઘરેણા ગીરવે મૂકીને અને મહારાજને કહે લો મહારાજ, આ મારી ભેટ. મહારાજ કે તમારી પાસે રાખો, તમે મારી ભેગા હાલો. હરખાશા કહ્યું કે મને ઘરમાં લપ ઉપાડે શું આમણે?
પાંચસો રૂપિયા તો લઈ ગયા, પણ કે મારે તમે મારી સાથે ચાલો. અને હરખાશાને લઈ અને મહારાજ વિસનગરમાં દાણા બજારની અંદર ગયા અને ત્યાં મહારાજે કહ્યું કે ભાવ પૂછો, અહીંયા તુવેરની દાળ કેટલા રૂપિયા મળે છે? તો ભાવ પૂછ્યો ત્યારે રૂપિયાની ચાર મણ તુવેર દાળ હતી. શ્રીજી મહારાજે કહ્યું કે પાંચસો રૂપિયાની તુવેર દાળ લઈ લો. તો પાંચસો રૂપિયાની કેટલી તુવેર દાળ આવી? બે હજાર મણ તુવેર દાળ. અને એના બધા કટ્ટા ભેગા થયા. શ્રીજી મહારાજ કહે, હું એકલો વિશ્રામમાં નીકળ્યો છું, આ બધું ભેગું લઈને ક્યાં ફરું? એટલે આ જે તુવેર દાળ છે ને તમારા ઘરમાં રાખી મૂકો, હું જરૂર પડે ત્યારે મંગાવી લઈશ. તે બિચારાનું ઘર ગોડાઉન જેવું કરી નાખ્યું, કારણ કે આટલા બધા આ રીતે કોથળા ખડકાય તુવેર દાળના, તે ઘરમાં હલવા ચલવાની જગ્યા ન રહે. અને આ રીતે મહારાજ તો એ તુવેર દાળ એમના ઘરમાં મુકાવીને આગળ પાછા ઉપડી ગયા. હવે આ વાતને દિવસ ઉપર દિવસ, અઠવાડિયા ઉપર અઠવાડિયા, મહિના ઉપર મહિના વીત્યા, પણ મહારાજ તુવેર દાળ બાબતે કાંઈ સંભાળે જ નહીં. એમ કરતા બીજું વર્ષ આવ્યું અને બીજા વર્ષે દુષ્કાળ પડ્યો અને એવો ભયંકર દુકાળ કે સોનું આપતા દાણા ન મળે એવી પરિસ્થિતિ ઊભી થઈ. અને એ વખતે હરખા શાહે શ્રીજી મહારાજને કાગળ લખ્યો.
કારણ કે આ સાધુએ સુરવીરપણે વચનામૃતના એક પછી એક સિદ્ધાંતનું તત્વે સહિત નિરૂપણ કરી ભગતજીની પરમ એકાંતિક સિદ્ધ દશા સૌને સમજાવી દીધી. ભગતજીની આ નાના સાધુ ઉપર ખરેખર દ્રષ્ટિ પડી ગઈ છે એમ તેમને સર્વેને થયું. બીજે દિવસે યજ્ઞપુરુષ દાસજી તથા પુરાણી કેશવ પ્રસાદજીને વડતાલ જવા રજા આપી અને વિજ્ઞાન દાસજી, પુરુષોત્તમ દાસજી તથા બીજા બે એમ ચાર સાધુને મહુવામાં રાખ્યા. વડતાલ જતા સાધુને પોતે નદી સુધી વડાવવા આવ્યા અને ગાંઠિયા અને સુખડીનું ભાથું બંધાવ્યું. નદીમાં યજ્ઞપુરુષદાસજીને તથા કેશવ પ્રસાદજીને મળ્યા. યજ્ઞપુરુષદાસજીએ ભગતજીને રાયણ કોકડી આપી ત્યારે ભગતજી રાયણો લઈને બોલ્યા, ઓહો, આ તો અમારા દેશમાં સાવ નવીન ચીજ છે, અમારા દેશમાં ન મળે, માટે તમે તો અમને હજારો ને લાખો રૂપિયા આપ્યા. એમ કહી અલ્પ ભેટને મહત્વ કરી પોતાનો અપૂર્વ રાજીપો બતાવ્યો. પછી આ સાધુ વડતાલ તરફ રવાના થયા અને ભગતજી મંદિરે આવ્યા. યજ્ઞપુરુષદાસજી, પુરાણી કેશવ પ્રસાદ તથા મહાપુરુષદાસ તથા ચોથા સાધુએ ચાર જણા મહુવાથી નીકળી ખંભાત ગયા અને ત્યાંથી નાર આવ્યા. અત્રે નારમાં ભગતજીના તમામ હેતવાળા હરિભક્તો આજુબાજુના ગામોમાંથી આ સાધુનું મંડળ ભગતજીના દર્શન કરી આવ્યું, જાણી મળવા અને ભગતજીની વાતો સાંભળવા આવ્યા. તે બધાને ભગતજીએ જે જે વાતો કરી હતી તે કરી અને તેમના સમાચાર આપ્યા. આથી હરિભક્તોને પણ ભગતજીને મળ્યાનો આનંદ થયો. પછી વસો ગયા અને ત્યાંથી ઠાસરા ગયા. ઠાસરામાં ગોવિંદલાલ દેસાઈના અતિ પ્રેમ અને આગ્રહથી અને ત્યાંના હરિભક્તોના ખપથી ચોમાસું રહ્યા અને કાર્તિક પૂર્ણિમાને સમયે વડતાલ આવ્યા.
અત્રે સમયમાં આ સંતો પ્રત્યેની ખુલ્લી અપેક્ષા સૌને જણાય. આથી આ મંડળ સમયો કરી નડિયાદ આવ્યું. ઝવેરીલાલભાઈને મહુવા ભગતજીના દર્શન સમાગમ માટે જવાનો વિચાર હતો, તેથી આ સાધુ મંડળ આવ્યું એટલે તેમને પણ સાથે લીધા અને સૌ મહુવા જવા નીકળ્યા. આ મંડળ સાથે ગુજરાતના પ્રતિષ્ઠિત હરિભક્તો પણ ભગતજીના દર્શન સમાગમ માટે જતા હતા. આ સાધુનો સંઘ મહુવા આવ્યો તો પણ ગઢડાના ભીમજીભાઈ કોઠારીએ મહુવાના હરિભક્તો ઉપર અગાઉથી કાગળ લખ્યો હતો કે ગુજરાતનો સંઘ મહુવા આવે છે તો તેમને પ્રાગજી ભગત ભેળા ન થવા દેશો અને એક બે દિવસ રાખી ગુજરાત તરફ વિદાય કરજો. મહુવાના હરિભક્તો કાગળ પ્રાગજી ભગતને બતાવ્યું એટલે પ્રાગજી ભક્તે તે સંઘને ઉતરવા માટે કપતપુરમાં મુકામ રાખ્યો અને અત્રે સંઘને માટે તમામ સગવડતા આગળથી પ્રાગજી સંઘવી નામના હરિભક્તને મોકલી કરાવી દીધી. આ સંઘ બરોબર બાર વાગે ભાદ્રોડ આવ્યો એટલે પ્રાગજી સંઘવી તેમને ત્યાં મળ્યા અને ત્યાંથી સીધા કતપર લઈ ગયા. ભગતજી તો અગાઉથી કતપર આવી ગયા હતા એટલે આ મંડળને સામા લેવા કતપરના રસ્તે ગયા. ભગતજીને દૂરથી આવતા જોઈ સૌ દંડવત કરવા લાગ્યા. ભગત પછી ભગતજી તેમને મળ્યા અને ઠપકો આપ્યો કે અમે કહીએ છીએ તેમ કરતા નથી અને ના પાડવા છતાં અહીં દોડી આવો છો. ભગતજીનો આ મીઠો ટપકો સૌએ સહન કરી લીધો. પછી રાત્રે બાર વાગતા સુધી ભગતજીએ વાતો કરીને પછી સૌને સુવાની આજ્ઞા કરી. બીજે દિવસે સંધ્યા આરતી પછી સૌ ભગતજી પાસે બેઠા હતા એટલે ભગતજીએ કહ્યું કે કીર્તન આવડતા હોય તે બોલો. એટલે નરસિંહ મહેતાનું કીર્તન મારા હરજી શું હેતને રે દીરો રે તેનો સંગ સિદ્ધ કરીએ તે તથા મુક્તાનંદ સ્વામીનું મારા વાલાજી શું વાલપ દિશે રે તેનો સંગ સિદ્ધ તજી રે, એ બે કીર્તન બોલ્યા. પછી ભગતજી કહે જેણે લીલાના કીર્તનો કંઠે કર્યા હોય તે બોલો. એટલે કોઈએ કહ્યું આ સ્વામી યજ્ઞ પુરુષ દાસજીએ એક સંસ્કૃત અષ્ટક બનાવ્યું છે તે બોલવાની આજ્ઞા કરો. એટલે ભગતજી તેમને આજ્ઞા કરી. ત્યારે યજ્ઞ પુરુષદાસજી જ્ઞાન ધર્મ સુવિરક્તિ સાલીમથી શરૂ કરી શ્રીમન ગુણી મૂર્તયે ચ વિભવે એ નવ શ્લોકનું ભગતજી મહારાજના ગુણનું સ્ત્રોત બોલ્યા અને નવે શ્લોકનો અર્થ કર્યો. ત્યારે ભગતજી રાજી થયા અને કહ્યું ફરી બોલો. એટલે ફરી બોલ્યા. એ સાંભળી ભગતજી યજ્ઞ પુરુષદાસજીની બુદ્ધિમત્તા અને ગુરુ ભક્તિ ઉપર ઘણા જ રાજી થયા.